રામ રામ બધાને મિત્રો, આપણે જો વસાળે કામ આવી ગયું હતું એટલે બ્લોક બનાવવાનું બંધ કરી દીધું હતું અને અત્યારે જો બ્લોક આપણે ચાલુ કર્યા છે અને બધા મજામાં હો ને. અને આપણે જો જીરું ને એવું બધું વાવી દીધું છે. આ એન પર આપણું જીરું છે, આ એન પર મકાઈ છે અને આન પર થોડુંક લસણ વાવ્યું છે, રસકો છે આમ, અને આમ ઝાડ છે. અને આપણે શેણા વાયા છે થોડાક, એ આપણે આમ વાયા છે પણ આમાં શેણા વાયા હતા. અને ઓલપા ઢોરામાં આપણે જીરું વાવ્યું છે અને આપણે વાવી હોતન દીધું હતું અને ઉગી હોતન ગયું છે જીરું અને દવા છાંટી દીધી હતી કાલ બધી. અને હવે અહીંયા મારો વિડીયો હું સ્ટોપ કરું છું અને હવે મારા ભાઈ આવીને બોલશે.
કેમ છો મિત્રો મિત્રો બધા મજામાં ને? આપણે જો વસાળો બ્લોગ બંધ કરી દીધો તો આજથી ચાલુ કરીશ. રોજ વિડીયો જોયા રાખજો, લાઈક કરો અને શેર કરો. મારી કે આપણે લસણ વાવ્યું છે ને ઓલ કે આપણે ઝાડ વાવ્યું છે ને એમ કે રસકો વાયો છે ને ઓલ કે ઝાડ વાવી છે અને આમ ઓલ કે સણા વાયા છે અડધા. અને પછી આંચા હોતા મારા કાકાને એને ઓલું શું કહેવાય જીરું વાવ્યું છે અને ઓલ કે મારા કાકાને એને બીજું જીરું વાવ્યું છે અને પછી આમ મારા બીજા કાકાએ વાવ્યું છે, એને પછી મકાઈ વાવી છે થોડી અને રસકો વાયો છે અને મારા ઈ કાકાએ બીજું શેણા હોતન વાયા છે. લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
બાકી હાર્દિકભાઈના ફટાક્યા ફોટો. બધા મજામાં? તો આપણે જો ઘરે થોડાક વર્ષામાં કાકા અલરમાં જતા હતા, એના ખડા કાઢતા હતા. આજે આમાં કાકાને જીરું ઉગી ગયું છે પણ અને મકાઈ આ બાજુ ઉગી ગઈ થોડી અને ઓલ ક્યાં જો ઘઉં ઉગી ગયા. અને આંજા પર મારા કાકાને શેડા વાયા છે અને જીરું વાયું છે. અને ઓલ ક્યાં મારા કાકાને દેવું એમ ક્યાંય જીરું વાયું છે ને તુરે વાવી છે. અમાર પડવું રહ્યો અહીંયા એક સા લહણ નો કર્યા છે ઓલ ક્યાં રસકો વાયો છે, ઓલ ક્યાં મકાઈ વાવી, ઓલ ક્યાં જીરું વાયું. આપણે બીજા વિડીયોમાં next. Bye bye, tata bye. બાકી હાર્દિકભાઈના ફટાકડા ફૂટે હો.